તો ગોધરાના ભામૈયા સુડવેલ નદીનો કોઝવે ધોવાયો છે. દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. દસથી વધુ ગામડાઓને જોડતો મુખ્ય માર્ગ હોવાથી હાલાકી થઈ રહી છે. સ્થાનિકોને અવરજવરમાં મુશ્કેલી થઈ રહી છે. કોઝવેમાં ગાબડા પડી જતા સ્થાનિકોએ ગાબડા પૂર્યા છે. યોગ્ય રીતે કોઝવે બનાવવા સ્થાનિકોમાં ઉગ્ર માંગ ઉઠી છે.
બે ફળિયા, ખેડા ફળિયા અને નાના ભાઈમાં નાયક ફળિયા આ નદીને પેલે પાર આવેલા છે. એમની ગામમાં જવાની અવર જવર પણ આ રસ્તેથી જ થાય છે અને અમારે પંચાયતમાં જવું હોય કે સરકારી દુકાને જવું હોય તો આ રસ્તે થઈને જ જવામાં જવાનું થાય છે. એટલે હાલમાં આ રસ્તો લગભગ ઘણો જૂનો છે, પરંતુ વારે ઘડીએ તૂટી જાય છે અને ચોમાસાની અંદર આવી જ એની દશા થાય છે. અને આ વખતે તો એટલો બધો તૂટી ગયો છે તો આમાંથી કોઈ પણ સાધન પસાર થાય એવું નથી, એટલે ખૂબ મુશ્કેલી ઊભી થઈ છે. અને દર વખતે સરકાર ખોટો ખર્ચ કરી અને નીચે પૂરણ કરી જાય છે અને દર વર્ષે ધોવાઈ જાય છે.
દર વર્ષે આ નદી ઉપર ઉપરવાસમાં ભારે વરસાદ થાય એટલે નદીના કોઝવે ઉપર પાણી ફરી વળે છે અને કોઝવે વારંવાર તૂટી જાય છે. સરકારને અને આપણે જે આરએમબી વિભાગ છે એમને જાણ કરીએ છીએ તો એ દર વર્ષે કામ સમારકામ કરી જાય છે, પરંતુ ફરી પણ વરસાદ ઉપર કોઝવે ઉપર જતા ફરી તૂટી જાય છે. એટલે મારા ગામમાં સીએસસી સામૂહિક આરોગ્ય કેન્દ્ર પણ આવેલું છે અને અહીંયા સામેના કિનારે લગભગ બે થી ત્રણ હજાર જેટલી વસ્તી રહે છે, જેઓને બધાને દવાખાનાનું કામ હોય, સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર દવા લેવાની હોય કે પંચાયતમાં પણ આવવાનું હોય કે ગામમાં પ્રવેશ કરવાનું હોય તો આ મુખ્ય રસ્તો છે.
અમારા સરસાવ ગામના તથા આજુબાજુના અમારા પૂર્વ વિસ્તારના જે ગામો છે, છ સાત ગામો છે, મેરબ, દહીખોટ, ગોલ્લા, મુવાડા, દરેક ગામોના નાગરિકો અમારું મુખ્ય મથક ગોધરા, પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા આવેલું છે. ત્યાં પંચાયત કચેરીના તમામ કામો માટે અમારે આ જ રસ્તા પરથી અવર અવર થાય છે. તો આ નાળું તૂટી જવાથી અમારા તમામ ગામના નાગરિકોને ખૂબ તકલીફ પડે છે અને અમારા સરસાવ તથા ભામૈયા ગામનું સીએસસી સેન્ટર ભામૈયા ગામે આવેલ છે, જેથી કરીને અમારા સરસાવના તમામ નાગરિકોને ત્યાં જવા આવવામાં આવવામાં ખૂબ તકલીફ પડે છે.
સમગ્ર પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક મેઘરાજા મન મૂકીને વર્ષા છે, જેના કારણે જે નદી નાળાઓ છે તે છલકાયા છે. નદી નાળામાં પાણી આવી જતા જે નાના મોટા જે કોઝવે છે, કોઝવે પર પાણી ફરી વળતા કોઝવે હાલ તૂટી જવાથી અહીંથી જે પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તે જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે ગોધરા તાલુકાના ભામૈયા ખાતે. ત્યારે આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકાના ભામૈયા સરસાવ, મેરબ સહિતના દસ થી પંદર ગામોને જોડતો જે આંતરિક માર્ગ છે, એ આંતરિક માર્ગ પર આવેલ સુડવેલ નદી પર આવેલ જે કોઝવે છે, એ કોઝવે દર ચોમાસા દરમિયાન આ કોઝવે પરથી પાણી ફરી વળતા આ કોઝવે પર મોટા મોટા ગાબડા પડતા હોય છે અને દર ચોમાસા દરમિયાન સ્થાનિકોની રજૂઆત બાદ સ્થાનિક તંત્ર દ્વારા ખાલી આ મસ્ત મોટા ખાડામાં માટીનું પૂરણ કરી સંતોષ માનવામાં આવતો હોય છે. પરંતુ ઉપરવાસમાં વરસાદ થતાં જ કોઝવે પરથી પાણી જતા તરત જ આ મસ્ત મોટા ગાબડા પડતા હોય છે. ત્યારે સ્થાનિકો દ્વારા સંલગ્ન વિભાગને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે કે આજે જૂનો જર્જરિત કોઝવે છે તેને તોડી ડીપ નાળો બનાવવામાં આવે, જેથી અહીંથી પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તેઓનો કાયમી સ્વરૂપે નિકાલ આવે. પરંતુ સંલગ્ન તંત્ર દ્વારા હાલ સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા અહીંથી જે પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તેઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે સરસાવ અને ભામૈયા વચ્ચે આવેલી જે પીએચસી સેન્ટર છે તે સરસાવના જે દર્દીઓ છે એ સારવાર માટે ભામૈયા ખાતે આવતા હોય છે અને આ માર્ગનો જ ઉપયોગ કરતા હોય છે. ત્યારે ચોમાસા દરમિયાન આ જે કોઝવે છે તૂટી જતા અહીંથી બે થી ત્રણ મહિના સુધી આ ચોમાસામાં હડમારી વેઠવી પડે છે. ત્યારે સ્થાનિકો દ્વારા હાલ ઉગ્ર માંગ કરવામાં આવી છે કે વહેલી તકે આ જર્જરિત કોઝવે છે તેને તોડી ઊંચા લેવલે ડીપ નાળો કે બ્રિજ બનાવવામાં આવે તેવી હાલ સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.